ક્યાં પરજા ગઈ, ક્યાંય દેખાતી નહીં. લે કન્યા, પાણી ભરતો હોય બેટા.
એ હા, ભરતો આવું. જો હું કહું, બાપુને પાણી ભરીને દઈએ જા.
હમ. દાણા પકડો, ખાતા નહીં મારા છે.
અરે સમજાય લે, તું ગાડી આમ જ કરે કાયમ.
આ પર્સ સાચવજો.
લેતી જા, હાલે લેતી જા. બાપુ નીમ થાય કે આજો ભલે હમ દીધા ને તોય ખાઈ ગયો, ભલે દીધા, ખાઈ જવા.
કન્યા, વહુ જ્યાં વાડીએ? હે લ્યા, એ વાડીએ જવાનું એટલે ઘઉં ને ઉપાય દીજો. હાલે.
શું થયું બાપુજી?
કન્યો ક્યાં?
એ રહ્યા અંદર બેઠા છે.
હાથ કરો કન્યા નાય.
એ આવજો ને.
હું થયું વળી?
આમાં આ કોણ?
લે, એ માર ઘરના છે.
આ તાર ઘરના હે?
તો પણ કા હું થયું?
આ સિટી નથી, આ ગામડિયું કહેવાય. આ પહેરવાનું એને શીખવાય. આ શું એને પહેરવું છે?
કપડા.
આ કપડા છે?
હા,
ચીલ બાપુજી, ચીલ.
હવે બસ, એક પર તો હવે હું આ એને સલાહ આપું છું અને મને સીન સીન કરે છે.
ઈ ચિંતી નથી બાપુ, એ કે આમ ધીમે ધીમે એમ.
તઈ આ તો એમનું આવ.
ઠંડા પડો, ઠંડા પડો એમ.
આ એવું પડે ઠંડો. પેલા હાડીને એવું પહેરો ન શરમી ન કઈક. આ હું તમારો હારો છું, કઈક લાજ બાજ કાઢો ને.
પણ બાપુ ઈ તંજાનિયાની છે.
હવે અહીંયા ક્યાં તું મારે હામાં ઊભા રાખે છે ને?
લે પણ બાપુ ઈ અત્યારે સમય ફરી ગયો છે.
બસ કઈ સમય પેલા અત્યારે મારે ફરવું પડે.
હા,
બાપુજી, આ નવા જમાનાનું નવું બાબા સૂટ છે, ફેશન છે અત્યારની.
બસ, શું આ કે છે? આ કોના બાબલાનું ઉપાડ્યું છે એને?
ઈ બાબલાનું નથી કેતી, પણ ધીમે બાપુ એક આ દેશી બુદ્ધિના રહ્યા ને,
તો એ શું કે છે?
ઈ બાબા સૂટ છે એમ કે છે,
હવે એ બાબા સૂટ આપણે નથી પહેરવાનું અને હાડીને એવું પહેરાય. હાલું ફાળું એમ.
પણ એને નો આવડે બાપુ.
હવે નો કેમ આવડે? એમે હાડીને એવું એમ પહેરાય? આમાં ગામમાં મારી કઈ વેલ્યુ ન રહે.
પણ કેદી વેલ્યુ હતી આપ.
પણ
જે વેલ્યુનો દીકરો થાસ, આ ગામમાં ગમે ત્યાં ઝઘડો થયો ને ત્યારે તારા બાપને પેલા બોલાવે છે ન્યા, અને તારો બાપ બધાયના ઘરે જઈને પાર પાડે, અને અત્યારે કે આબરૂ નથી.
કીયા ખૂણામાં પડી છે?
હવે આબરૂ ક્યાંય ખૂણામાં ન પડી હોય, આમાં પડી હોય તારા બાપ.
લે, ન્યા માળ કેદી બનાવી ખબર જ નહીં.
મારે અત્યારે તારું કાંઈ નહીં સાંભળવું. હું કવિ કર અને ગાયો ઘા કપડા હે ને બીજા બદલાય.
હાલ હાલ, તું કપડા પહેર.
ગાંડીનો લે ગાંડીનો આય હારે ઢાંઢો આખો, આને આની ખબર પડતી ક્યાંય ગામડિયામાં કેવા કપડા પહેરાય કેવા નહીં. ને નીકળી તારી બાયડીને લઈને બજારે, કૂતરા તારા બાપ તોડી નાખે.
ઓ બટા,
હા બાપુ.
હું બહાર ગામ જાઉં છું ને બટા, તમે વાડીએ પછી વ્યા જાયજો ટકોને બે હો.
હા બાપુ, રોટલા ઘડીને વાડી વહી જ જાઓ, પણ તમે ક્યારે આવશો ઘરે?
મારે સાંજે થોડુંક મોડું થઈ જશે.
વારું બનાવી રાખો ને.
હા, વાળું બનાવી નાખજો.
એ બાપુ, બાઈક ગામ પછી જાજો, મને બે હજાર રૂપિયા દેતા જાવ ને.
હા હા, હું કરવા છે બે હજાર ને
એ મારે રાજકોટ જવું છે.
બટા, હજી કાલે જ પાંચ હજાર આપ્યા છે.
પણ બાપુ, ઈ પાંચ હજાર તો મેં ઉડાડી નાખ્યા, આ ટકો થોડો મોરો પડે.
હે મોળો પડવાનો દીકરો થામા, કાંઈક તું મારા મારો વિચાર કર. તું નળી ઉનાઈ રવા દે ધાબા ઉપર.
પણ બાપુ, રાયડું ઓછી નાખવા, મારી વહુ સાંભળે છે.
હા, તો એવું કામ કરાય જ નહીં, રાયડું નાખે એવું.
એમાં એવું છે ને, મારા ભાઈબંધ ને બધા ફિલ્મ જોવા જાય છે, તો મેં કીધું હું જાઉં.
આ ફિલ્મ વાળી ના અહીં વાડીએ કેટલું કામ હોય. વહુ હારા હે તો તારે બગડવાનું નથી, જેમ આવે એમ રખડે
પણ બાપુ, તમારે મને મારવો હતો તો અહીંયા શું કામ માર્યો? આમ ક્યાંક રૂમમાં લઈ જઈને મરાય ને.
કા
એ મારા ઘરના એ બધું જોવે છે.
ધંધી નો કરજે અને ઉડાડવાનું બંધ કર. તું ભૂખ ભેગા થશું.
પણ બાપુ, કામ ધંધો તો કરું છું.
તું ઓકળો કામ ધંધો કરે.
રામ રામ.
આવો આવો જેમ ભાઈ આવો.
શું આ તમે ટકાને ઉસકાવો છો?
કાંઈ નહીં, પાંચ બે હજાર માંગે છે, જે કાલે પાંચ હજાર આપ્યા તોય. બેહો તમે, ઈ વાત જવા દો ને, બેહો. બોલકા ખસ, બેહો.
લ્યો બાપુ, પાણી આપો.
મેં કીધું આટો મારતો હું નવરો હતો.
હાલ્યો.
સારું કર્યું આયા ને. હાલો.
હું જેમ ભાઈ આજ ભૂલા પડ્યા આ બાજુ?
વાત તો કરું, નવરો હતો મેં કીધું એક મૈયાન ઘર ઘર ચક્કર મારતો.
બાપુ, ચા મૂકું ને?
હા ઓ બેટા, સા મીક દો.
વાહ ભાઈ વાહ,
કેમ?
ટકાના ઘરના હશે ને
હા
તમારા દીકરાના વહુ? હું તો એવું માનું છું કે કોક હારા માવતરની દીકરી.
હા જમભાઈ, જે મારા દીકરાના ઘરના રહ્યા ને એ ખાનદાન માવતરની દીકરી છે, સંસ્કારી છે. હું છે ને એને મારી દીકરાની વહુ નથી માનતો, હું મારી દીકરી તરીકે એને રાખું છું. પણ આ મારો દીકરો જ કપાતર નીકળ્યો છે,
કાં વળે
નરાતાળ છે. જો કામ બધું વહુ કરે વાડીએ જઈને, આ એને છીંધીને વહી જાય રખડવા. એક દી બે હજાર માંગે, એક દી પાંચ હજાર માંગે, ભાઈ બંધુ દોસ્તારો હારે ઉડાડી આવે. જેમ ભાઈ એક દી આ હાને હું નહીં હાજર હોઉં ને તે દી આને ભીખ માંગવાનો વારો આવશે.
ટકા, તમે બટા અત્યારે કામ કરો એવડા છો અને અમારી ઉંમરના થશો ને એટલે બટા તમારે છે ને કાંઈ નહીં થવાનું.
હા,
અને જે તારા માવતર તને સલાહ દેતા હોય ને એ તારા હાટું જ દેતા હોય, હારા હાટું, સમજો? કહેવતમાં એક કીધેલું છે, નાનપણનું નાણું અને શિયાળાનું સાણું બહુ કાયમ લાગે બટા.
એટલે હું jemadada?
પૂછ તારા બાપને
હે બાપુ, એટલે શું થાય?
બટા આ જે મિલકત રહે ને એ ઊંચું નથી થયું.
હા હા, તો
આ નાનપણમાં મેં નાણું ભેગું કરીને રાખ્યું હતું, ત્યારે આ બધું મિલકત ઊભી થાય છે.
નાણું ભેગું કર્યું તું.
અને સાણું રહ્યું ને એ શિયાળામાં ટાઈટ પડે ને એટલે બહુ કાંઈ આવે, સાણા જેવું એકેય વસ્તુ નહીં. હું એટલે આ કહેવત છે, તારે જ્યારે જવાબદારી માથે આવે ને ત્યારે તને સમજાશે. એટલે એ સમજી જાત તો સારું કહેવાય બટા.
અને શાંતિથી ધંધો કરો બટા.
હા હે જમભાઈ, એ બધી વાત જવા દો.
હા,
તમે મારા છોકરાની વહુના વખાણ શા માટે કર્યા?
વખાણ મયુરભાઈ જો આમાં એવું હોય, કરવાના હોય ને એના જ વખાણ કરવાના હોય.
કારણ?
એનું કારણ એ છે કે વહુ તો મારે છે કાન્યાના, મારા દીકરાને, પણ એ કેવું પહેરે છે, કેવું બોલે છે, એને જોતા મને એમ થાય છે કે ભાઈ તમારા દીકરાના વહુ એમ કે હારા માવતરના દીકરી છે.
હા હા
એનું કારણ છે કે હું જે તમારી પડતારે આવ્યો અને સીધા પાણી ભરીને આવ્યા અને તરત તમને એને પૂછ્યું કે બાપુ શા બનાવું, બાકી આવો મારા ઘરે, કાન્યાની વહુને કાંઈ ખબર નથી પડતી.
હા હા
અને હવારમાં તો કેવું એને કપડાં પહેર્યા ભલા મીણ્યો, અને તમને બધી ખબર છે ગામમાં મારી આબરૂ.
હા
એટલે વહુનું નામ શું હે?
જમભાઈ, વહુનું નામ છે લક્ષ્મી. પણ જેદુના મારા ટકાના લગ્ન થયા અને આ ઘરમાં પગલા પાડ્યા ને તેદુનું મારું ઘર હે ને અમારું આંગણું પાવન થઈ ગયું છે.
લક્ષ્મી, વાહ. પણ તમારા ઘરે મયુરભાઈ તમે વિચાર તો કરો, લક્ષ્મી એમનું નામ છે, પણ હું તો એવું માનું છું કે તમારા ઘરે એક લક્ષ્મી નહીં બે લક્ષ્મીઓ છે.
હા, બે લક્ષ્મી.
હા હે વો બટા, તો હાલો ને એક મારા ઘરે ચા પીવા.
હા દાદાજી.
હા વહુ બટા, તમે હે ને જેમાં દાદાને ઘરે ચા પીવા જાઓ અને જાઓ ને તો બે વાત કરો ને તો એમના છોકરાના ઘરના સમજે, સમજ્યા?
હા બાપુ.
અરે ઈ નહીં, તમે બધાય હાલો.
તો બધાય નહીં જેમ ભાઈ મારે ગાયમ જવાનું.
અરે મારા હમ ભલામણો એમ કાંઈ થોડા હાલે, આપણે બે નાનપણના ભાઈ બને. હાલો બધાય બધાય હાલો.
હવે હાલો હો બટા, સા મેક્યો નથી ને,
હા બાપુ.
એ ન્યા ન્યા બનાવશું, રવા દો અત્યારે તો.
પાણી ઉકરે હે.
ના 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 ના, એ અત્યારે નથી કરવો, આ ન્યા બનાવશું.
વાંધો ને.
હાલો લ્યો હાલો.
હાલો હાલો હો બટા.
હાલો.
બાપુ તો તમે જાતા હો, હું રાજકોટ જાતો હોઉં હો.
હા, ના ના, એમ તારે આવવાનું હારે.
તો હું બાપુ નહીં આવું તો નહીં હાલે?
એ તને ભાન નથી આવી?
એટલે તને આ અત્યારે પાડા પાસે ભાગવત વાંચી એવું થયું ને તો
એમે ભેંસ આગળ ભાગત વાંચી, તને હજી સમજણ નથી આવી?
કાંઈક સુધર, કાંઈક સુધર તું, હવે કાંઈ નાનો નથી તું.
અમારે હારે આવવાનું છે.
હા.
સારું હાલો હવે.
હાલો હાલો હો બટા.